Hello friends, welcome to our channel. નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો મિત્રો નવી અપડેટ આજે શિક્ષણ સહાયક ભરતી શિક્ષણ સહાયક ભરતી સંદર્ભે જે માહિતી છે એમાં ગઈકાલે જે સરકારી ઉચ્ચતર માધ્યમિકનું PML two તેની વાંધા અરજી FML અને જિલ્લા શાળા પસંદગી જે બાબત હતી એ જ રીતે આજે પણ ગઈકાલે નવી અપડેટ આવી છે, જેની અંદર બિન સરકારી અનુદાનિત ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં PML two જાહેર થઈ ગયું છે અને એની વાંધા અરજીઓ તેમજ હવે ટૂંક સમયમાં એની જિલ્લા શાળા પસંદગી શરૂ થશે. તો મિત્રો, આપણે જે વાત કરતા એ પ્રમાણે ક્રમિક ભરતીના અનુસંધાનમાં સૌપ્રથમ જે ગઈકાલે સરકારી ઉચ્ચતર માધ્યમિક, ત્યારબાદ આજે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક, ત્યાર પછી સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ માધ્યમિક, એ રીતે ક્રમિક ભરતીની શરૂઆતના સંદર્ભમાં આજે વાંધા અરજીઓ મંગાવવામાં આવી છે. તારીખ સાત પાંચના રોજ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક માટે જે PML two જાહેર થયું છે અને વાંધા અરજી તેમજ અન્ય વિગતો માટે આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ. તો વિડીયોમાં નવા હો, ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી મિત્રો સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને લાઈક કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મિત્રો સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, વિગતે જોઈએ તો જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે હાલ શિક્ષણ સહાયક ભરતી ચાલી રહી છે એ શિક્ષણ સહાયક ભરતી અન્વયે જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અન્વયે તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે ટુ છે એ જાહેર કરેલ છે. ઉમેદવારોએ તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ એટલે કે આજથી સવારે દસ ત્રીસથી સાંજે છ દસ કલાક દરમિયાન ત્યાં સુધીમાં વાંધો રજૂ કરી શકશે. એટલે કે જે કોઈ પણ મિત્રોને મેરિટ કે અન્ય કોઈ બાબતે વાંધો હોય એ વાંધા અરજી આજ સવારે સાડા દસથી સાંજના છ કલાક છ દસ કલાક સુધી કરી શકશે, જે અન્વયે સૂચનાઓ જાહેર કરવામાં આવેલ છે. મિત્રો, આ માટે જે ભરતી પસંદગી સમિતિમાંની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર તમારે જઈ અને તેની તમામ સૂચનાઓ વાંચી અને જોવાનું રહેશે.
આપણે આ જે ભરતી સમિતિની વેબસાઇટ છે એની લિંક આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈએ છીએ, જેથી કરી તમે સીધા જ તે પેજ ઉપર જઈ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જે પીએમએલ ટુ જાહેર થયું છે એની વિગત તમે ત્યાંથી સૂચનાઓ જોઈ શકો. અને જે કોઈ પણ મિત્રોને વાંધા અરજી રજૂ કરવી હોય તેમણે જે જિલ્લામાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું છે તે જગ્યાએ જઈ અને તમારે યોગ્ય પુરાવાના આધારે જે તે ડીઓ કચેરીમાં તમારે વાંધા અરજી રજૂ કરવાની રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે આપ જોડાયેલા રહો. ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો મિત્રો, આપના મિત્રોને શેર કરશો અને લાઈક કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.